વધારે સંભોગ કરવાથી શું થાય છે? હા મિત્રો, Gyaan Ni Vaato Gujarati ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક સમયે નારદજી ભગવાન શ્રી નારાયણ નારાયણના નામનો જાપ કરતા કરતા દ્વારકા નગરીમાં પધાર્યા. જ્યારે નારદજી ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા ત્યારે કૃષ્ણ તેમના આસન પર બેઠા હતા. ત્યારે દેવર્ષિ નારદ ત્યાં જઈને અટકીને કહે છે કે હે માધવ, પ્રણામ. તો ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે કે આવો આવો દેવર્ષિ નારદ, સ્વાગત છે તમારું દ્વારકામાં આજે અચાનક. ત્યારે દેવર્ષિ નારદ કહે છે તો બીજી બાજુ શ્રીકૃષ્ણ પૂછે છે, હે દેવર્ષિ નારદ, આ રીતે દ્વારકા આવવાનું કારણ શું? તો શ્રી નારદ કહે છે કે હે પ્રભુ, આજે એકાએક મારા મનમાં એક પ્રશ્ને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને હું એ જ પ્રશ્ન જાણવા હું તમારી પાસે ઈચ્છા લઈને આવ્યો છું. કૃપા કરીને ને મારી શંકાનું નિવારણ કરો. તો ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, તમે શાંત થાઓ અને તમારા પ્રશ્નનો જવાબ પૂછો, હું તમારા પ્રશ્નનો જવાબ આપીશ. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણના મુખેથી આ સાંભળીને નારદજી કહે છે કે હે પ્રભુ, આ ધરતી પર કેટલાક લોકો છે જે હંમેશા સુખી રહે છે અને કેટલાક લોકો છે તે હંમેશા દુઃખી રહે છે અને હે મનુષ્યોના ભગવાન, તેનું સૌથી મોટું કારણ શું છે? અને હે પ્રભુ, મનુષ્યનું સાચું સુખ કહ્યું છે અને શું સંભોગ જ મનુષ્યનું સાચું સુખ છે? ત્યારે આ સાંભળીને ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું કે હે દેવર્ષિ નારદ, આજે તમે ખૂબ જ સારો અને ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે જે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે. દરેક મનુષ્યએ એ જાણવું ખૂબ જ જરૂરી છે કે માણસની અંદર એક એવી શક્તિ હોય છે કે જેની સાથે તે ઈચ્છે તો શું ન કરી શકે શકે કેમ કે જો તે ઈચ્છે તો તેના જીવનને સ્વર્ગ બનાવી શકે અને જો તે ઈચ્છે તો નરક બનાવી શકે છે. જો તે ઈચ્છે તો લાખો લોકોને મદદ કરી શકે છે અને કલ્યાણ કરી શકે છે અને જો તે ઈચ્છે તો તે પોતાની જાતને બરબાદ પણ કરી શકે છે અને જો તે ઈચ્છે છે તો તે પોતાને મહાન બનાવી શકે છે. હે દેવર્ષિ નારદ, કેટલાક લોકો સુખી અને કેટલાક લોકો દુઃખી કેમ હોય છે અને આની પાછળનું કારણ શું છે તેમજ વધુ સંભોગ કરવાથી શું થાય છે? આ બધી બાબતોને હવે હું તમને એક વાર્તા દ્વારા જણાવવા જઈ રહ્યો છું અને તમારા બધા જ પ્રશ્નોના જવાબ આ કથામાં જ છુપાયેલા છે. તો હે દેવર્ષિ નારદ, હું તમને એક વાર્તા કહું છું અને અમૂલ્ય મહાન કથા વાર્તામાં તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબો મળી જશે. એટલા માટે હે નારદ, તમારે આજની આ વાર્તાને ધ્યાનથી સાંભળવી જોઈએ અને જે કોઈ આ કથા વાર્તા ધ્યાનથી સાંભળે છે.
તો તેના સો ગુનાઓ હું માફ કરી દઉં છું અને જો કોઈ મનુષ્ય આ કથાને ધ્યાનથી સાંભળશે તો તેમને પણ ઈચ્છિત ફળ મળશે અને તેમના જીવનમાં ક્યારે પણ વધારે દુઃખનો સામનો નહીં કરવો પડે. ત્યારબાદ નારદજી ભગવાન શ્રીકૃષ્ણને કહે છે કે હે દ્વારકાધીશ, તમે મને વાર્તા કહો, હું તમને ખાતરી આપું છું કે હું આ વાર્તાને ધ્યાનથી સાંભળીશ અને તેનો પ્રચાર પ્રસાર પણ કરીશ અને હું પણ જાણું છું કે અધૂરું જ્ઞાન કંઈ જ કામમાં નથી આવતું, એટલે કૃપા કરીને મને આ વાર્તા સંભળાવો. પછી ભગવાન શ્રીકૃષ્ણએ મહાન વાર્તા દેવર્ષિ નારદજીને સંભળાવે છે. તો મિત્ર, જ્યાં સુધી ભગવાન શ્રીકૃષ્ણ વાર્તાનો આરંભ કરે ત્યાં સુધીમાં તમે સાચી શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે જરૂરથી લખજો અને જો ચેનલ પર કોઈ નવા મહેમાન પધાર્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને આજના વિડીયોને એક લાઇક કરી વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, કથા શરૂ કરતી વખતે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, એક સમયે એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તેને ધન સંપત્તિની કોઈ કમી ન હતી. તેને માત્ર એટલું જ દુઃખ હતું કે તેને કોઈ સંતાન ન હતું અને તે જ ગામમાં એક મહાન તપસ્વી અને બ્રહ્મચારી સાધુ મહારાજ ઉપદેશ આપવા આવતા હતા. એક દિવસ ખેડૂતની પત્ની સાધુ મહારાજ પાસે ગઈ અને કહ્યું, મહાત્માજી, હું તમને વંદન કરું છું. ત્યારે મહારાજ કહે છે કે હે પુત્રી, તને સૌભાગ્ય પ્રાપ્ત થાય અને તારું કલ્યાણ થાય. પછી ખેડૂતની પત્ની તે મહાત્માજીને કહે છે કે હે મહાત્માજી, તમે ભગવાનની કથા કરો છો અને ભગવાનનું ધ્યાન કરો છો, પરંતુ શું ભગવાને તમને ક્યારે કંઈ આપ્યું છે? હું હજી પણ ભગવાન પાસે પુત્ર માંગુ છું અને ભગવાને તે મને નથી આપ્યું આપ્યો. શું ભગવાન ક્યારે કોઈને કશું આપ્યું છે? તેઓ નિર્દયી છે અને કોઈનું સાંભળતા નથી અને જ્યારે તેઓ કોઈનું સાંભળતા જ નથી તો પછી જ્યારે કોઈની પૂજા કરવાનો શું અર્થ છે? ઢોંગી બાબા, કૃપા કરીને મારા પ્રશ્નનો જવાબ આપો. ત્યારે સાધુ મહારાજ સ્ત્રીના એ શબ્દો સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારે છે કે આ મહિલાને પુત્ર ન થવાથી ખૂબ જ દુઃખ થયું છે, તેથી જ તેની બુદ્ધિ કામ કરતી બંધ થઈ ગઈ છે. તો સાધુ મહારાજ તેના દુઃખનું કારણ સમજીને તે સ્ત્રીને ખીરનો વાટકો આપે છે અને કહે છે કે જા અને તારા પતિ પાસે જઈ આ ખીર પી લો તો તમને બાળક થવાનું સુખ ચોક્કસ મળશે. પછી ખેડૂતની પત્ની કહે છે કે હું કેવી રીતે વિશ્વાસ કરી લઉં કે માની લઉં કે આ ખીર ખાધા પછી મને દીકરો જ મળશે અને હું આવી રીતે તો અનેક મંદિરોમાં ગઈ છું પરંતુ મને કંઈ જ પ્રાપ્ત નથી થયું. ત્યારે સાધુ મહારાજ કહે છે કે જો તને સંતાનની પ્રાપ્તિ ના થાય તો તારા કહેવા પ્રમાણે હું પૂજા પાઠ કરવાનો છોડી દઈશ. ત્યારે આ સાંભળીને ખેડૂતની પત્ની વિશ્વાસ કરવા લાગી અને ઘરે આવીને ખીર ખાધી. ખેડૂતની પત્ની થોડા દિવસો પછી ગર્ભવતી થઈ અને તેણે એક પુત્રને જન્મ આપ્યો. પુત્રના જન્મની ખુશીથી ખેડૂત ખૂબ જ ખુશ હતો અને તેને આ ખુશીમાં સેંકડો લોકોના માટે ભંડારો કરાયો અને અને ઘણા લોકોને ભોજન કરાવ્યું અને તે સાધુ મહારાજને પણ ભોજન ખવડાવ્યું. પછી ભગવાન શ્રીકૃષ્ણ દેવર્ષિ નારદજીને કહે છે કે હે દેવર્ષિ નારદ, જો તમને સંતાન ન હોય તો તમે દુઃખી થશો. આમ કરતા કરતા થોડા દિવસો પછી ખેડૂતનો દીકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો અને ખોટા લોકો સાથે સંગત કરવા લાગ્યો. ખરાબ લોકોની સંગતના કારણે તે જુગારીયો બની ગયો અને દારૂ પીવા લાગ્યો. હવે તો તે માતા પિતાનું કહેવું કંઈ પણ સાંભળતો ન હતો અને એ તેના પિતાની બધી જ સંપત્તિ વેચીને શતરંજના ખેલમાં હારી ગયો. એક દિવસ ખેડૂત અને ખેડૂતની પત્ની વિચારવા લાગ્યા કે આના કરતા દીકરો ન હોય તો સારું. જુઓ કેવી રીતે થોડાક જ દિવસોમાં બધી જ સંપત્તિને બરબાદ કરી દીધી. આટલી મહેનત કરીને મેં જે કમાણી કરી હતી તે માત્ર થોડા જ દિવસોમાં વેડફી નાખી. મિત્રો, વાર્તાને આગળ વધારતા ભગવાન શ્રીકૃષ્ણ કહે કહે છે કે હે દેવર્ષિ, હવે ખેડૂત અને ખેડૂતની પત્ની તે ઋષિ પાસે જાય છે અને ઋષિને વંદન કરે છે અને કહે છે, હે મહાત્માજી, હું બરબાદ થઈ ગયો છું. અમારો દીકરો અમારી એક પણ વાત નથી સાંભળતો. કૃપા કરીને તમે જ અમને કોઈ ઉપાય બતાવો જેથી મારો દીકરો સારા રસ્તા પર આવી જાય અને સુધરી જાય. તમે જ અમને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા હતા અને તમારું તે આશીર્વાદ સફળ થાય અને તે જન્મ્યો હતો. આ સાંભળીને સંતે કહ્યું કે હે પુત્ર, હું ચોક્કસ કોઈક ઉપાય શોધી લઈશ, પરંતુ મારા કહેવા પ્રમાણે તમારે થોડું કામ કરવું પડશે. પછી ખેડૂત કહે કે મહારાજજી, તમે જેવું કહેશો તેવું હું કરીશ, પણ મારો દીકરો સુધરી જવો જોઈએ. હે મહારાજજી, તેની હાલના સમયની હાલત જોતા મને એવું લાગે છે કે સંતાન કરતાં તો સંતાન રહેવું વધુ સારું. મિત્રો, આગળ કથા સંભળાવતા ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, પછી સાધુ તે ખેડૂતને કહે છે કે આ ધરતી પર સ્ત્રી અને સંપત્તિ બધું એક ભ્રમ છે, મોહમાયા છે. જે કોઈ તેની જાળમાં ફસાઈ ગયું છે ને તે ફસાઈ ગયો છે તે સો ટકા બરબાદ થઈ ગયો છે. સૌથી મોટો રાજા પણ સ્ત્રીના આનંદમાં કે જાતીય આનંદનો આનંદના ચક્કરમાં પોતાને નષ્ટ કરી દીધા છે. જેમ કે હું તમને કહું છું તેમ આવા ઘણા મહત્વપૂર્ણ અને મહાન લોકો વિશે હું તમને પણ કહી શકું છું જેમને પોતાનો નાશ કર્યો છે. તો હવે હું તમને વાત કહું છું તે ધ્યાનથી સાંભળજો. વાસના એક એવી દલદલ છે, જો કોઈ તેમાં કૂદી જશે તો તે તમને હંમેશા નીચે તરફ લઈ જશે. જેમ કે મહાભારત પણ સ્ત્રીની મોહમાયાના ચક્કરના કારણે થયું હતું અને રાવણનો અંત પણ એક સ્ત્રીના ચક્કરમાં જ થયો હતો. રાવણને હજારો સ્ત્રીઓ હતી છતાં તેની ઈચ્છાઓ પૂરી થઈ ન હતી અને તેણે માતા સીતાની ચોરી કરી, જેના કારણે તેનું પણ મૃત્યુ થયું. હે ખેડૂત, માણસ સુખનો અનુભવ થાય તો સુખી, દુઃખ અનુભવે તો દુઃખી, એટલે કે દરેકની વસ્તુ જોવાની નજર અલગ અલગ હોય છે. અને તારી પોતાની વાત છે કે એક સમયે તારી પત્નીએ મને શું શું નથી કહ્યું કે તને તે સમયે તને સંતાન ના હોવાનું કેટલું દુઃખ હતું અને જ્યારે આજે પણ તારે પુત્ર છે તો પણ તને દુઃખ થાય છે. એટલે કે આ બધી બાબતોનું કારણ શું છે? તમારો સ્વાર્થ. સ્વાર્થી વ્યક્તિ પાસે ભલે ગમે તેટલી સંપત્તિ કેમ ના હોય પણ તે ક્યારે સુખી નથી રહી શકતો. અને તમારે લખવું હોય તો લખી લેજો કે તે જ મનુષ્ય સૌથી વધારે સુખી હોય છે જે બીજાનું ભલું વિચારે છે અને લોકોનું કલ્યાણ કરે છે અને બીજા માટે જીવે છે અને બીજા લોકોની મદદ કરવા માંગે છે, તે જ વ્યક્તિ સૌથી વધારે દુઃખી હોય છે. હે દેવર્ષિ, પછી ઋષિ ખેડૂતને કહે છે, હવે હું તમને ખૂબ જ કિંમતી વસ્તુઓ કહેવા જઈ રહ્યો છું જે તમારે ખૂબ ધ્યાનથી સાંભળવી જોઈએ. વાસના એક એવી શક્તિ છે કે જેને ભૂલીને માણસ કોઈ પણ ધ્યેય નક્કી કરે તો એમાં તે ચોક્કસ સફળ થાય છે અને બ્રહ્મચર્યનું પાલન કરીને ઘણા લોકો મહાન બન્યા છે અને બ્રહ્મચર્યને નષ્ટ કરવાથી ઘણા લોકો બરબાદ પણ થઈ ગયા છે. આ પછી ખેડૂત તેને કહે છે કે મહાત્માજી, હવે આ સમય મારે શું કરવું જોઈએ મને તે જણાવો, તમારું જ્ઞાન અદ્ભુત છે. તો મહાત્માજી ખેડૂતને કહે છે, હવે તમે નિસ્વાર્થ બની જાઓ, તમારી સમસ્યાનો ઉકેલ મળી શકે છે અને જે કંઈ બચ્યું હોય તે તમારા દીકરાને આપો અને દીકરાને કહો કે મારી પાસે જે હતું તે બધું મેં તને આપ્યું છે, હવે તારે તે જોઈએ છે તો રાખ અને જો તું ઈચ્છો તો તેને ફેંકી દે, તારે મને ટુકડો રોટલી આપવી હોય તો આપ અને ભૂખે મારવા હોય તો ભૂખે મારી દે, હવે બધું તારા હાથમાં છે. દરેક પિતા પોતાના પુત્ર પાસે ફક્ત બે ટાઈમનું ભોજન મળે તે માટે જ તો પુત્રની આશા રાખે છે. હે ખેડૂત, આટલું કર્યા પછી હું આશા રાખું છું કે તમારો પુત્ર સુધરી જશે. ભગવાનની શક્તિના બળ પર મેં તને દીકરો આપવા માટે ખીર આપી હતી અને આજે હું ભગવાનના બળ પર જ મેં તમને તમારા પુત્રને સુધારવાનો મૂળ મંત્ર આપ્યો છે. જાઓ અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો અને ભગવાનનું નામ લો, બધા કાર્યો એટલા સફળ થશે. આ સાંભળીને ખેડૂત અને તેની પત્ની મહાત્માને પ્રણામ કરીને ઘરે પાછા ફરે છે અને મહાત્માની સૂચના મુજબ ધીમે ધીમે બધા કામ કરે છે અને તેમનો પુત્ર ધીરે ધીરે સુધરી જાય છે અને સારા માર્ગે ચાલવા લાગે છે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણએ નારદજીને આ રીતે કથા સંભળાવી હતી. તો મિત્રો, આ કથા તમને કેવી લાગી તે અવશ્ય જણાવજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો તેમજ કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખજો. વિડીયોને આટલા સુધી જોવા અને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ચામુંડામાં.